જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં રહીશો. જો અત્યારે મજા વાળી આંટો મારો. મમ્મીની ગયા છે મેળામાં, એટલે ગાયને પાવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. એટલે આજે જવાનું મેળામાં, સાંજે જઈશું આજ તો. મેળાનો વિડીયો આપણે અપલોડ કરશું સાંજે પણ. તો આ વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. અત્યારમાં આવ્યા વાડીએ ગાન પાવા, તો પેલા ગાને પાઈ લઈ. જો અત્યારે હવે ગાને પાઈ લીધી, જો પાછી અહીં બાંધી દીધી. હવે આપણે બપોરે આવવાનું પાછું નીણ નાખવા. નીણ નાખી જઈશું બપોરે, પછી પાછી ગાને પાઈ લઈશું. કેમ કે ગાને તો ભૂખી ન રખાય, તરસી ન રખાય. પાડી આપણે વિહાય એવી છે એટલે ઘરે જ રાખી છે, જ વાડીએ નથી લાવ્યા. કપા જો આપણો પાછો લીલો સમ થઈ ગયો છે, વાંધો ન આવ્યો, રહી ગયો, ખાતર નાખ્યું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. આપણે બપોર પછી જવાના મેળામાં, 5-6 વાગે જઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. મેળામાં કેરમ લાયા હતા, કેરમ રમે અમારે. પાવડર જો ઘરનો નાખીને, ઓલો પાવડર છે નહીં. કેરમ ચાલુ કર્યું રમવાનું, કાં રમતા જ કાંઈ આવડતું નહીં કઈ. રમે જો કેરમ શંકર ઋતિક હમણાં આવે. હો ટાકો, કેવા દાંત કાઢે જો, આ દાંત કાઢવાળા બે. ટાકો કરતો શંકર કઈ તો એ એ એ બેઠા એ જો કરે ગાડી યાર. જો ના જો એક બરફ ખાઈને એક કેરમ લઈને આવ્યો હું. હા ભાઈ, શું કા હે? ઓ ભાઈ,
બાય.
ભાઈ બેસી ગયા ખાટલે. હા
હા હો, ગા વે જાઓ આપણે ખબર.
હમ
મેં કેમ લઈ આવ્યો?
કાંઈ ગો આવ્યો.
હું તો નો છે. અલે આવા નીકળી ગઈ.
એ આવ્યો બાઠિયા ભાઈ, બાઠિયા રંગ લે ટકો આલે.
આપણે જોઈએ જે અત્યારે ગયા મેળા વારું કરીને જવાની ગણતરી છે. તો બસ આજનો વિડીયો આટલો જ. મેળામાં વિડીયો ઉતારશો એ કાલ મૂકી દઈશું, તો જોવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી.